મારા ગુજરાતના તમામ ખેડૂતને ગુજરાત બંધુના જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે મગફળી, કપાસ, ડુંગળી જેવા પાકોમાં આવતી ફૂગ, રાખોડી અને સુકારો, બાફીઓ નામથી જાણીતા રોગો વિશે ચર્ચા કરવાની છે અને તેના નિવારણ માટે જૈવિક ખાતર એટલે કે જૈવિક bacteria, ટ્રાઇકોડર વગેરે જેવા નામોથી ઓળખાય છે, તેનો છંટકાવ કઈ રીતે કરવો તે બાબતે સમગ્ર ચર્ચા આ વિડીયોમાં કરવામાં આવી છે. તેમાં Ambuja Cement Foundation, Pidilite Foundation, American India Foundation દ્વારા રાજ્યના ખેડૂતોના ઉત્કર્ષ અને વિકાસ માટે કામ કરી રહ્યા છે. તેવા અન્ય ફાઉન્ડેશન દ્વારા રાજ્યના ખેડૂતોને જૈવિક ખેતી તરફ વાળવા પ્રાકૃતિક ખેતીને પ્રાધાન્ય આપે છે. ગાય આધારિત ખેતી અને organic પદ્ધતિનો વ્યાપ પણ વધી રહ્યો છે અને પ્રાકૃતિક ખેતી તરફ વળવું ખૂબ જ હિતાવહ છે, કેમ કે કેન્સર જેવા ભયાનક રોગો સામે લડવા પ્રકૃતિનો સહારો લેવો પડશે. એલોપેથિક અને આયુર્વેદિક દવા તરફ પાછા આવવું પડશે. આથી હવે ખેતરમાં રાસાયણિક ખાતર દવાને બદલે જૈવિક ખાતર, જૈવિક દવા, છાણિયું ખાતર વાપરવું ખૂબ જ જરૂરી છે. તેના વિકલ્પ સ્વરૂપે ફૂગનાશક દવા તરીકે ઘણા સંશોધન પછી કૃષિ વૈજ્ઞાનિકોએ જૈવિક બેક્ટેરિયાનો છંટકાવ કરવાની ભલામણ કરી છે અને ઉપર જણાવેલા ફાઉન્ડેશનો દ્વારા સહાય મેળવી વિનામૂલ્યે પ્રતિ ખેડૂત દીઠ ત્રણ કિલો જેવું ખેડૂત દીઠ અધિકૃત કૃષિ યુનિવર્સિટી દ્વારા ઉત્પાદિત bacteria આપવામાં આવે છે. તેનો છંટકાવ કઈ રીતે કરવો સારો ગણાય છે? ટ્રાઇકોડર કે ટ્રાઇકોકોસ કે એ જૈવિક bacteria છે. પ્રથમ તો તેને કોઈ પણ જાતના રાસાયણિક ખાતર સાથે ન ભેળવવા, નહીં તો તેઓ મૃત્યુ પામશે, પૂરતું કામ આપશે નહીં. એક કેજી બેક્ટેરિયાને વીસ કેજી bacteria કેમ બનાવવા તેની ચર્ચા આ વિડીયોમાં કરવામાં આવી છે. વીડિયો છેલ્લે સુધી નિહાળશો અને આ માહિતી ખૂબ જ ઉપયોગી લાગે તો અન્ય ખેડૂતોને વીડિયો શેર કરજો. bacteria એટલે કે ટ્રાઇકોસિડ પાવડર મફત કઈ રીતે મેળવવો? જુદા જુદા વિસ્તારમાં જુદી જુદી કંપનીના ફાઉન્ડેશન ચાલે છે. અમારે અહીં સાવરકુંડલા તાલુકામાં અંબુજા તથા મહુવા તળાજામાં પીડીલાઇટ તથા અમરેલી લાઠી લીલિયા વગેરેમાં અમેરિકન ઇન્ડિયા ફાઉન્ડેશન જેવી સંસ્થાઓ જૈવિક ખેતી માટે કામ કરી રહી છે. તમારા વિસ્તારમાં કયું ફાઉન્ડેશન કામ કરે છે તે કમેન્ટમાં જણાવજો. મફત કેમ આપે છે? સારી ક્વોલિટી અને ઉચ્ચ ગુણવત્તાવાળા ઊંચી કિંમતના bacteria પ્રોવાઈડ કરે છે, કારણ કે કંપનીને બે ટકા જેવી નફાની રકમ લોકહિત અને પ્રકૃતિ હિત માટે વાપરવાની હોય છે. જેમ કે હું મારી કમાણીના બે ટકા કેન્સર પીડિતો અને યુટ્યુબ પર થતી કમાણીનો સો ટકા હિસ્સો કેન્સર પીડિત વ્યક્તિઓ માટે વાપરું છું. તેવી રીતે અમુક કંપનીઓ પુણ્યના કામ માટે અમુક ટકા હિસ્સો લોક સેવા અને પ્રકૃતિ સેવા માટે વાપરતી હોય છે, એટલે તેઓ ખેડૂતના વિકાસ માટે મફત bacteria આપે છે. તમારા વિસ્તારમાં કયા ફાઉન્ડેશન કામ કરે છે તે જણાવજો અને કમેન્ટ બોક્સમાં લખજો, જેથી કરીને બીજા ખેડૂતોને પણ તેનો લાભ મળે.
કઈ રીતે છંટકાવ કરવો તેની વાત કરીએ તો દ્રશ્યમાં તો તમે જોઈ રહ્યા છો તેમ એક કિલોમાંથી વીસ કેજી bacteria બનાવવા માટે સૌપ્રથમ જૂના ઉકરડામાંથી ગળ્યું ખાતર લેવું. ગળ્યું ખાતર એટલે કે જૂનું ખાતર લેવું, તેને થોડા ભેજ આપવો, ભીનું કરવું અને બે ત્રણ દિવસ સુધી વીસ કિલો ગળ્યું ખાતર લઈ તેમાં એક કેજી ટ્રાઇકોડર bacteria ભેળવવા. બે દિવસ પ્રક્રિયા થવા દેવી. જૈવિક બેક્ટેરિયાનો વ્યાપ વધી જાય ત્યારે વીસ કેજી જેવા બેક્ટેરિયાયુક્ત છાણિયું ખાતર ભેજવાળી ઋતુમાં અથવા વરસાદ આવી ગયા બાદ બની શકે તો સાંજના સમયે છંટકાવ કરવો. અને bacteria છાંટવા વધુ ઝડપી અને અનુકૂળ બનાવવા અને વધુ વિસ્તારમાં ફેલાવવા માટે રેતી ભેળવવામાં આવે છે કે જેથી કરીને દૂર સુધી તેને ફેંકી શકાય. આ માટે રેતી પણ ભેળવવામાં આવે છે. એક વીઘામાં મગફળીમાં કેટલો પાવડર છાંટવો એવો એક પ્રશ્ન આપણને ઉપસ્થિત થાય તો સામાન્ય રીતે સોળ ગુઠાનો વીઘો હોય તો એક કેજી સારી ક્વોલિટીના અધિકૃત કૃષિ યુનિવર્સિટી દ્વારા ઉત્પાદિત અધિકૃત વિક્રેતા દ્વારા મેળવેલ પાવડરમાંથી જે જણાવેલ પદ્ધતિથી વીસ કેજી ગળિયા ખાતરમાં જીવતા કરી વીસ કિલો બેક્ટેરિયાયુક્ત ખાતર છાંટવું. પછી પાંચ કિલો ખાતર હોય તો બી ચાલે. રેતી કે કોરી માટી સાથે પણ છાંટી શકાય છે. હા, રેતી કે માટી સાથે કે એરડિયા ખોળ સાથે છંટકાવ કરી શકાય, પરંતુ પદ્ધતિ સાચી અને સો ટકા ઉત્પત્તિ થતી નથી. વરસાદ ન હોય અને ભેજવાળું વાતાવરણ ના હોય ત્યારે એક કેજી બેક્ટેરિયાનો વ્યાપ વધતો નથી. ઘરે અથવા છાંયડામાં સેન્દ્રિય કે છાણિયા ખાતરમાં બે ત્રણ દિવસ રાખી મૂકવાથી જીવિત બેક્ટેરિયાનો વ્યાપ વધી જાય છે અને આખા ખેતરમાં ઝડપથી પ્રસરી જાય છે. ફૂગ રાખોડી ઉપર અંકુશ મેળવે છે. bacteria છાંટતી વખતે શું ધ્યાનમાં રાખવું? મેં આગળ કહ્યું તેમ કોઈ રસાયણ કે કેમિકલ સાથે મિશ્રણ ના કરો. જો કીટનાશક દવાનો છંટકાવ કર્યો હોય તેવા સમયે ચાર પાંચ દિવસ bacteria ન છાંટવા. કયા કયા રોગ સામે રક્ષણ આપે છે? તો મગફળી, કપાસ, જીરું, ડુંગળી જેવા ખાસ કરીને ખરીફ પાકોમાં ચોમાસા દરમિયાન આવતી ફૂગ, સફેદ ફૂગ, કાળી ફૂગ, સુકારો, રાખોડી, બાફીઓ સામે રક્ષણ આપે છે. ડુંગળીના મૂળના રોગો સામે પણ રક્ષણ આપે છે. ઓપન બજારમાં શું ભાવ ચાલે છે એવો આપણને પ્રશ્ન થાય, એ વ્યાજબી છે. કંપની અને વિક્રેતા પ્રમાણે ચાલીસ રૂપિયા પ્રતિ કેજીથી લઈને ત્રણસો રૂપિયા પ્રતિ કેજી સુધીના ભાવ હોય છે. અંબુજા ફાઉન્ડેશન તરફથી મળેલા બેક્ટેરિયાનો ભાવ પ્રતિ કિલોએ ત્રણસો રૂપિયા છાપેલો છે. સામાન્ય રીતે મગફળી જેવા પાકમાં ફૂગ રાખોડી પાકતા સમયે આવે છે, પણ તેના આગોતરા આયોજન મુજબ લગભગ બે માસની મગફળી કે કપાસ કે ડુંગળી થઈ હોય ત્યારે જો છંટકાવ કરવામાં આવે તો સારું રિઝલ્ટ મળે છે. સામાન્ય રીતે ફૂગનો ઉપદ્રવ ચોમાસાની ઋતુમાં અને ભેજવાળી ઋતુમાં વધુ થતો હોય છે. એટલે જ્યારે આપણું ખેતી એટલે કે ધરતી ઢંકાઈ ગઈ હોય અને આખું પડું ઢંકાયેલું હોય તેવા સંજોગોમાં તે વધુ પ્રસરતી હોય છે ફૂગ. આ સમય દરમિયાન આ ફૂગના bacteria છાંટી દેવાથી સારો એવો ફાયદો થાય છે. ખેડૂત દીઠ ત્રણ કેજી bacteria આપેલા છે, તો આ તકે એ ફાઉન્ડેશનનો પણ આભાર માનીએ છીએ. તમારા વિસ્તારમાં પણ આવું ફાઉન્ડેશન ચાલતું હોય તો કમેન્ટ લખજો અને બીજા ખેડૂતોને પણ લાભ અપાવજો એવી મારી નમ્ર વિનંતી સાથે અસ્તુ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન. અહીં સુધી વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો ખેડૂતના અન્ય ગ્રુપમાં પણ શેર કરજો, જેથી કરીને ટ્રાઇકોડર્મા bacteria નો લાભ અન્ય ખેડૂત સુધી પણ પહોંચી શકે. અસ્તુ.